બિલીમોરા ખાતે ગણદેવી તાલુકા અનાવિલ મંડળ દ્વારા શેરી ગરબા 2025 હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 21 જેટલા ગ્રુપોએ ભાગ લીધો હતો. ગણદેવી તાલુકા અનાવિલ મંડળ દ્વારા પાછલા 7 વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. ત્યારે આ વર્ષે પણ બિલીમોરા ખાતે શેરી ગરબા હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનાવિલ સમાજના વાપીથી તાપી સુધી 21 જેટલા ગ્રુપોએ ભાગ લીધો હતો. આ શેરી ગરબા હરીફાઈમાં ગ્રુપના ખેલૈયાઓ જાતે ગરબા ગાય પણ છે અને ગરબા રમે પણ છે, જેને નિહાળવા ગણદેવી તાલુકાના 33 જેટલા ગામોના અનાવિલ સમાજના લોકો સહિત અન્ય ગામોના અનાવિલ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ હરીફાઈ થકી તેમના દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ વર્ષ દરમિયાન કરવામાં આવે છે.
શ્રી ગણદેવી તાલુકા અનાવિલ મંડળ છેલ્લા 7 વર્ષથી મુંબઈથી અમદાવાદના વિસ્તારમાં શેરી ગરબા સ્પર્ધાનું સફળતાપૂર્વક આયોજન કરી રહ્યું છે. આ પ્રેરણા અમારી 20 વર્ષ પહેલાં સમાજ દ્વારા નવરાત્રિ મહોત્સવનું ખૂબ સુંદર આયોજન કરવાથી શેરી ગરબા સ્પર્ધાની મળી હતી અને આખા સમાજના દરેક સભ્યો એકત્રિત થઈને આ શેરી ગરબાને સફળતા અપાવે છે. આજે શુક્રવારના દિવસે રજા ન હોવા છતાં પણ સમગ્ર અમદાવાદથી મુંબઈના વિસ્તારમાં 21 જેટલી ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો છે અને આ પ્રવૃત્તિ થકી અમે વિવિધ સમાજના વિવિધ જરૂરિયાતમંદ વ્યક્તિઓને વિધવા સહાય, શૈક્ષણિક સહાય અને મેડિકલ સહાય પુષ્કળ પ્રમાણમાં પૂરી પાડીએ છીએ. એ અમારો મુખ્ય ઉદ્દેશ છે. નવરાત્રિ મહોત્સવ હોય કે શેરી ગરબા હોય, એમાં અમે કોઈપણ જાતનો પ્રોફિટ થાય એ સેવાકીય કાર્યોમાં વાપરીએ છીએ. જય અનાવિલ.
હું બીજલ અમર દેસાઈ, હું અનાવિલ સમાજની સભ્ય છું અને આજે આજ રોજ અમે ગણદેવી તાલુકા સમાજમાં ગરબે રમવા આવ્યા છે. ગણદેવી અનાવિલ તાલુકાવાળાએ ઘણું જ સરસ આયોજન કર્યું છે અને બહેનોને શેરી ગરબાએ જ ઘુમાવે છે. દર વર્ષે એ લોકો આ આયોજન કરે છે અને અમે એનો લાભ લઈએ છીએ અને ખૂબ સારી રીતે લઈએ છીએ. અમે નવરાત્રિની આરાધના કરવામાં માતાજીના ગરબા 9 દિવસ તો ઘૂમીએ જ છે, પણ એ 9 દિવસ ઉપરાંત આવી રીતે અનાવલ, Navsari, સુરત, પછી ગણદેવી, વલસાડ, દરેક વિવિધ જગ્યાએ આવી સ્પર્ધાઓ યોજાય છે. એમાં આજ રોજ ગણદેવી તાલુકા સમાજમાં જે સ્પર્ધા યોજાય છે, ખૂબ જ સરસ આયોજન છે. બહેનો માટે ખૂબ જ સરસ બેઠક વ્યવસ્થા છે, ખૂબ જ સરસ ભોજનની વ્યવસ્થા પણ અહીં કરવામાં આવી છે અને સૌ જ અહીં અમે આનંદથી ગરબે ઘૂમીએ છીએ. રિઝલ્ટ જે આવે એ પણ સૌ આનંદથી ઘૂમે અને બધા અમારો આખો અનાવિલ સમાજ ભેગો થાય તો એ જ અમારી અભ્યર્થના છે કે ચલો, આ વસ્તુ બહુ સારી થઈ રહી છે અને અમારા સમાજ માટે ખૂબ જ સારી છે. અને અનાવિલ તાલુકા સમાજના સૌ આગેવાનોને નમ્ર વિનંતી કરું છું કે આવી જ રીતે તમે સરસ રીતે આયોજન કરતા રહો અને અમને બોલાવતા રહો. Thank you.
બિલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.